અઠવા પોલીસ મથકની હદમાં રાજમાર્ગ પર પાથરણા અને લારીવાળાને કારણે સ્થાનિકો વચ્ચેનો ઝઘડો રવિવારે મોડી રાત્રે કોમા તરફ ફંટાયો હતો. આ ઘટનામાં અઠવા પોલીસે સામસામી ફરિયાદને લઈને હત્યાની કોશિશના ગુનામાં ત્રણ આરોપી તો મારામારીના ગુનામાં પાંચ સહિત કુલ આઠ આરોપીની ધરપકડ કરી છે. અઠવા પોલીસ મથકની હદમાં ચૌટા બજાર બહાર રાજમાર્ગ પર ધમાકા સેલની દુકાનમાં ફહદ મેમણ અને તેના મિત્ર ફૈઝલને ટોળાએ લોખંડના પાઇપથી માર માર્યો હતો. ટોળાએ તેને રોડ પર સુવડાવી માર મારતા હતા. મુસ્લિમ યુવકને માર મારતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થવા પામ્યો હતો. આ ઘટનાને કારણે વિફરેલા ટોળા લીમડા ચોક ઘંટીશેરીમાં સ્થાનિકોના ઘર પર પથ્થરમારો અને એક કારનો કાચ ફોડી ત્રણ બાઇકો પણ ફેંકી દીધી હોવાની આક્ષેપ કરી ફરિયાદ કરાઈ છે. હાલ સામસામી અઠવા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા અઠવા પોલીસે બંને પક્ષે આઠ આરોપીને ઝડપી પાડ્યા હતા. અઠવા પોલીસે કાપડ વેપારી પર કરાયેલા જીવલેણ હુમલામાં ત્રણ હુમલાખોરો વિપુલ ડીઘે, સમીર સોનાવાલા અને કુશલ શિરીષ ચંદારાની ધરપકડ કરી હતી. જ્યાં સામા પક્ષે પથ્થરમારાને લઈને ફરિયાદ નોંધાઈ હતી, જેમાં અઠવા પોલીસે અરબાઝ પઠાણ, અઝહર ખાન પઠાણ, વસીમ શેખ, અબ્દુલ કાદર ઘડિયાલી અને એક કિશોરની ધરપકડ કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.